એ બાજરિયું આઈ વઢાવ વાળી. બીજો બધા વઢાવા આવી છે, આપણે તો વાટીને કઢાઈ નાખીને બાજરીયા લઈ લીધો. એવો મેઠો રોટલો બને ભાઈ, વાહ ભાઈ વાહ, કડક કડક બટાકાના શાકમાં ખાલી. એ હવે તમે હવે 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 ડોશી, આ ખોડીલો આપણે ગામમાં કોઈ ખોર કરીને આવ્યો, જોઈ લે.
હું પણ
શું ખોરવો કરવા જો? સાચું બોલજે.
અલ્યા હું કોઈ ખોળો કરવા નહીં જો.
શું કર્યું?
આપણા ધાબા પરથી ઉતરો છે રહ્યો.
નક્કી કોક નુકસાન કર્યું હશે.
જોતા
પેલા કપા હળાવા હતા તે પેલું ટ્રેક્ટર આવાજ છો અવાજ કરતું હતું એટલે વૈકન વય રહીને દેખાતું નતું, એટલે ધાબા પર ચડીને હું જોતો હતો.
એ ડોહા, આ પેલો ડીશ ટીવી નું ડીશ બાયડી નાખ્યું છે, તોડી નાખ્યું અંદરથી. શરમ નહીં આવતી તમને?
પણ એમાં હાની સર મારા હમણાં પેલું લાકડું છે, મોંઘન પકડ્યું તો હું નવી ઉપરથી સારું કેમ હું ભૂઈ ના પડે કોઈ તમે આમ તમારા ઘર આટલું ઊંચું કઈ મને મહિના ખાવ
એટલે હમાસા છે ત્યાં જોવાના મારા હવે.
જોઈ લેવાના, કોકને પૂછી લેવાના હમાસર આવતો હોય તો. અત્યારે ઉડતો પેપર ગણવાય રાખું છું.
મારા સિરિયલો કેવી રીતે જોવાની?
એટલે આ યાર અમૂર્તિ ખોળો કર્યું છે મારા ધાબા પર આવીને આવીને યાર.
તમે બે જણા રાધા રાણી નો ખેલ કાઢો અને જો હાથે કઈ નાખવાની સિરિયલ આવે તાણ હોશ કરવા આવે તાણ કરી દેવાનું. હું કોઈ હાથે કોઈને તોડ્યો છે વાત કરો છો?
5000 નો
હા ખોડીલા તારા
5000 નો ખર્ચો આવ્યો.
ખોલી લો ખોલી લો કરશો ને વાઘ
એટલે ખોર તો કાઢી છે તો પછી શું કહું?
લાગો છો મોર જેવાન.
એ હું લે તને કહું છું, હતરા કોટા નાખી દીધા હોય તો પગા છ પર.
હવે ધાબા ઉપર બેહી રહું.
આ ઘોડો ઘોડો ખબર તો છે ખોળો કરે છે. ખબર પેલા મેઠાભાઈએ વાત કરી છે તે રવિવાર ભરવા જવાનું છે.
હા, તેડે જતા ઈ.
જહોડો.
મારી માને છે કે ઘરમાં પહેરીને પાછો ટીવી નો તો છે આમ અવાજ આખો આમ જોણે આટલામાં મેલામાં કોઈ રહેતું જ ના હોય. એ ઓઠની ઓઢું ઓઢું એ પેલો દાઢિયાર તો એવો નાસા એવો નાસા. મારો બેટો અમાર ડોશી મરી જાય છે એટલે અમને અમે જોવા સિરિયલો ને ગીતો સાંભળશી. જાણે હું બધું તોડીને રમણ ભમણ કેમેરો ને બેમેરો નાખી દીધું આમ પાછળ. આમ જોશે જોવે છે પિક્ચર ના વસી પિક્ચર કોને ઊભું કર્યું છે લ્યા? હા, કોઈ કહેનારું જ નહીં. મારી માની શકો ને આમ તો બધું. મુરલી બેઠો રે.
લેવાળો ભાઈ, બસ માલી કહું છું.
હાર મેઠા બાળો, હું આજે હેડાઈના પૈસા પોકાડું બસ.
એ હા હો, બસ આવું છું. એ હા ભાઈ બેઠા જે નીકળવા દે, હજી પાછું જવું છે બહાર. અરે ચાવી શું લઈ લે?
હા, શું છે લે?
હાય, મારી માની સોગન ચાલી.
અલે કળવાભાઈ,
હા ભાઈ,
ના હવે કોઈ આવ્યું તો ચાવીમાં ટ્રેક્ટરમાં.
કોઈ આવી રે, હું આવ્યો તો બસ આમાં હવે શેઠ ઉંમર થઈ જાય, ગામમાં જો તો ઓટો મારવા મારે થાક લાગે, હું ઘરે બેસવા દે.
હા, અરે ચાવી ટ્રેક્ટરમાં કોક લઈ ગયું છે, મારે ટ્રેક્ટર લઈને તો ઉતાવળમાં છું થોડો.
તો ભૂલી ભૂલી ના જવાય, તો પડી ના જવાય, ખોળા કે
બે સોય જડતી નહીં.
મેઠાભાઈ,
અલે વાઘુભાઈ આવો.
અલ્યા રવિવાર બવાર જવાનું નતું આજે?
અરે ભાઈ આવતો જ તો હું.
તમારા મારા ઘેર તમારા ઘેર બેહાડીને આવ્યો પછી તમને બોલાવા
અરે હવે હડવાનું જ કરતો તો, પણ આટલા એનું ઉભો રહ્યો. પેલા ભાઈને બોલાવ્યો કે તે ભેગો થવા જો.
આવો.
આ કોક ચાવી લઈ ગયું છે મારો ઓળખ્યું ટ્રેક્ટરમાં નહીં કાઢી લઈ ગયું.
હા હા,
હવે ચાવી વગર ચાલુ છે રીતે થાય કે જો મને તો ફાવતું નહીં પેલું કરવાનું.
પડ્યો જોવાય યાર ચાવી.
અરે આ ખાસી હોગી ભાઈ,
પછી નવી ગળાવાની નવી કમાવાની ચાવી પછી નાટક થાય છે, પાછા ખર્ચા 500 રૂપિયા એ લઈ જાય.
પણ અત્યારે શું થઈ લઈ જવું ટ્રેક્ટર ઓયથી વસો વસ રસ્તામાં પડી રહ્યું છે ને.
ચાવી બાઈ
અને મારું પેલું ફાવતું નહીં પોવાનું તે ચાલુ કરવાનું. તો કોણ લઈ જાય લે? કોકરું કોકરું આ બાજુ આવ્યું.
ગૌવા બિરયાની. હા મેઠાભાઈ ઓકળાવ, ચાવી નહીં ખોવાય, ઓકળાવ ઓયકણ છે
અલ્યા લો ધક્કો મારો, બીજું કોઈ સેલમાં ચાલુ કરી દે.
ચાવી, ઓયકણ છે, ખોવાની નહીં.
શા કોઈ ખબર નહીં પડતી.
આ મોણસ એ ઓળખતા
આ તો કળવો ભાઈ છે.
અરે હા, આવો.
આગળ ગોમનો ખોડીલો છે, ચાવી હોય લીધી છે
અરે બાપા, આવો આવો. શું કરું, ધક્કો મારો?
ભાઈ. ચાવી આલ દે, સુખ શાંતિ, સુખ શાંતિ ચાવી આલ દે
હા, તમારા ઘરની સાવી હું કા રાખું?
ટ્રેક્ટરની.
છે ટ્રેક્ટરની
આ એના ટ્રેક્ટરની ચાવી આલ દે મેઠાભાઈ.
મેં કરી, હું કા લઉં?
તમે લીધી છે ચાવી?
હું તો એક તાળો વાળો છું, તાળો બનાવું છું, કોઈ સાવીઓ બનાવું છું, તમને એવું લાગુ છું હું?
મારે એટલે મારી ડીશ તોડી નાખી છે ખોડી લાય.
જો એ તો મારે તો અચાનક થઈ ગયું છે, વાત કરો છો તે.
એટલે કળવાભાઈ,
કાલ ઉઠીને હવે ધાબર સરતો નહીં, કાલ ઉઠીને ધાબર લેડો પાડે લે તું.
નહીં આવીએ, નહીં આવીએ.
એટલે તમે ના લીધો તો કોઈ વાંધો નહીં, પણ લીધી તો મજા નહીં આવે પાછી હો.
હા લ્યો, લેજો, ફેદી લેજો. તમને વિશ્વાસ તમે છે ને, વિશ્વાસ ના આવતો ફેદી લેજો,
હા
હું ફેંકી લેતો રહેવા દે
પારા આવે. ખોટી ખોટી આવે ખોટું મને
સર હારો ધક્કો મારો હળો એવું ધડો.
નહીં
ધક્કો છો કે મારું મને હા સર એટલો તો બેઠો તો ઘેર દઉં હું તો.
અલ્યા ચાવીનું ડખા પડે.
ભાઈ. ઉભો ઉભો રહી જા, ઉભો.
પૂછા
એ વાઘુભાઈ ઈવન વાદે છો અર્જુન ધક્કો મારો હળો.
હેરો પહેરી છે ખખડ્યું છે યાર.
તમે હું મશ્કરીઓ કરો છો યાર?
છોકરા હેરો પહેર્યા, હેરો પહેર.
સંપલ કાઢજે,
સેમ્પલ નહીં કાઢું, મને કોટા વાગ. હું કા સેમ્પલ, હું અઢાણો નહીં ફરતો.
અલે ઈવન વાદે હું કેમ મગજમારી કરો? હળો પણ જવાનું છે આપણે.
હું આ રીતના ઓળખું છું હું. સંપલ કાઢ, ખાલી સંપલ કાઢીને અંદર મેલ દે ભાઈ. જોવો જોવો, અલ્યા હું તો અમેરિકા સુધી બાધાઓ આલેલી છે, એવો હતો. મેલો બે આને
હા ઉઠા ખોડી લે.
મારા મને કે કોઈને સુરકેટની સાવી છે, હું કે તમારે ટ્રેક્ટરની સાવી લેવા તો
ઓ અધળા સુરકેશ ની છે કે ટ્રેક્ટર ની છે? આવી ખોળ્યો કરવાની? ખોડી લે
બસ પેલા ઘરે નળી પેલી નહીં હતી, આ બોલે પટી જાય.
એકલા ના પટા અમારી ઓવર તાણે વાળી હેણ.
આને અલ્યા તમે નતા માનતા.
અલ્યા મને શું ખબર આવો મુર્દો કોળી લો હતો કે જેટલું પેલું એ કરો તો કોળ્યો કરો.
અરે મને યાર સીઆઈડી માંથી ફોન આવ્યો દિલ્હી થી, મને તો આવ્યું ને કૂદતો હે ગડબડ ઈમો મારા જવાનું હતું, આ તો હું જ ના પાડી દીધું.
તમે હોશિયાર ખરા, હોશિયારી તમારી ખરી, નેચા ગટા પણ તમારી બુદ્ધિ જબરી કોમ કરો.
અચ્છા
લડો બે જણો.
મને લાફો મેલી જો સાહેબ મેઠિયો બોડાણ, એ હળી બોડાણ મને લાફો મેલી જો, પણ મારે માની છોકર મેઠિયા તારી બધી સરબી જો ના કાઢ નાખું ને એક દાડા. હજી ત્યાં કળવાને શું ઓળખ્યો છે આ ભલ ભલોને આમ આમ બધાને વેતરી નાખ્યા. રાતો રાત સરપંચની ચૂંટણી આમથી આમ પલટો ફેવરું ને એમાંથી તો હું અને તું મને લાફો મેલી ગયો છે. હા ખાય.
ડોહે મેઠાભાઈને બોલાવા છે તો ઈ નહીં રહ્યા. વેલા જે તઈ આઈને રોટલા ખાવાનું ઈ થાય. હેડો કે પહી.
હા એમ
ભાભી
હા પછી ભીડભાડ હોય રવિવાર ભરીને આવતા રહીએ ફટફટ.
બાપુ એક કામ કરો, 2 મિનિટ હું હાથ પગ ધોતો આવું પછી નીકળીએ આપણે, બરોબર?
દેખાશું પછી. હા હેડો
હા બે 2 મિનિટ બે હું તૈયાર થયું કમ્પ્લીટ ખાલી.
ફટાફટ આવજો. હા પછી મોડું થાય છે, પછી મારે આવું ઘરમાંથી કંકા જતો જ નહીં.
એ હા
કેટલી વાર કરી તમે તો, હેડતા જ નહીં.
ભલે આપણો ખોડીલો છાવું લઈ ગયો તો ટ્રેક્ટરનું.
એ જોન તો પહોંચી જ જાય પેલા પેલા.
તાણ હું ચાલો હેરાન થવાના આ ખોદાળો ધંધા છે. હા અલ્યા મેઠાભાઈ મહેમાન આયા તમાર.
એ આવો
બેહો બેહો.
લડો વાઘુભાઈ જઈએ તા.
હા મહેમાન આયા તમાર.
આવો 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 આવો.
આવો
ઓળખતા નહીં તમે બાપુજી?
હા
આ આપણો ટોપ બચ્યું કયો તાણ.
શમશેવી રીતના વળી?
આ બુવોજી આપણા ઘેર આવ્યો માં, આપણે નથી બાધા લેવા જવાનું. આ બુવોજી છે તાણ.
ઓહો એવું છે? ઓહો મજામાં બુવાજી?
જય માતાજી.
અમારા રવિવાર ભરવા આવવાનું જ હતું.
એટલે આજે મારા બેઠક બંધ હતી કા, એ હું વળી પછી આ બાજુ કીધું હેડો આવીએ હોવાનું કીધું આપણે જઈને
ઓવા
2 મિનિટ ફોન લાવો.
હા
દેખાય હતા થોડું આમથી ને પછી અમારે થોડું ઓનો બાધા ચાલુ છે, ઓટો મારતા જઈએ કીધું શું હાલચાલ પૂછતા જઈએ વળી.
હા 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 અમારા ઘરમાં કોઈ પેલું એ નહીં હરખું કયો.
લે અમારા ભુવજી જો બાધા હાલે ને પછી અમે નવરા હોય એટલે ઓટો મારીએ છીએ
એ સરસ
બુવાજી પીઓ.
બધાના ઘેર, કે ફેર પડ્યો કે નહીં ફેર હમા ચાલીએ.
હમા ચાલ્યા.
ઉડતો ચકલો પાડો હો, સબદ નો કમ્પ્લીટ સબદ વળી જાય,
એવું આપણું કોમ થાય એટલે આપણે મોનવાનું.
થાય જ જાય.
અમારા નિયમ છે વાત ખબર છે દાદા,
હા,
હમ
કે જો બાધા આપીએ ને એટલે પછી એવું નહીં કે એને સંભાળવાનું નહીં.
હમ
ગાડા જ્યાં જઈને પૂછ્યા આવવાનું ભાઈ જેવું છે, આમાં વ્યક્તિને આવવું ના પડે ગાટા.
બરાબર.
એનું કોમ ના થાય ત્યારે જીવન જપ ના થાય એમ કેવું છે.
હા હા
હા, બાધા હાલ્યા પછી એનું કમ્પ્લીટ કોમ લેવાનું પછી
હા
બધા મેઠા પછી શું ચાલે તમારે કયો?
બસ આપણે સુખ શાંતિ.
શાંતિ છે ને?
હા હા, તો ટ્રેક્ટરે કમ્પ્લીટ ચાલે છે અને પછી ગાડીએ લાવે બીજી.
હા હા, એવું છે એમ?
હા બુવાજી, હા
હા હા, સારું સારું. ચલો અમે તારે નીકળીએ, ખાલી ભેગા થવા આવ્યા હતા તમારે.
હા, એવું કહું છું.
આ મારું કયો
હો ને, અમારે તકલીફ છે થોડી.
જો થોડું તે હવે.
તમારે
ઓહો, તમે આવતા તઈ કણ.
પણ આજની હું બેઠક બંધ રાખી છે બરોબર, એટલે હાલ તો કોઈ બેઠક થાય એવી નહીં બરોબર.
હા હા
હા,
તમે એકન ત્યાં તો ટોપ ઉપર એટલે મેં એટલે નીકળ્યા હતા.
એવું છે,
પણ
પણ તમને જો તમારું દુઃખ જેવું હોય એ તો મને ખબર પડી જ જાય બરોબર.
હમ હમ
પણ આજનો દાડો તમને જે હું ટેક આપું ને એ આ ટેક તમે આજનો દિવસ પાળો અને પછી કાલ બાલ તમે આવો.
હમ હમ હા
લ્યો ઓગળ્યાના બેઠા જોઈ લ્યો.
એવું કર્યું.
તમારે નહીં જોવાનું, ઈવન જોવાનું.
એટલે
આ જોઈ લીધું
જે હોય કહી દેજો બુવાજી. ચોખ્ખું દીવા જેવું એટલે અચ્છા ના હેરાન થાય છે મારે.
તમારા આજનો દાડો ખાલી ટેક પાડવાની છે બરોબર.
હા હા બોલો તમે તારા મેં દુઃખ માટે બધું વેઠે વાય
મન કશો કશો વાંધો નહીં, પછી કાલે તમે લઈને આવજો અમને બરોબર.
કશો નહીં, અમારે કાલ રવિવાર થાય છે ને એટલે આવી ગયો.
ખાલી તમારે એક ટેક પડવાની, ખાલી આજનો દાડો મન રાખવાનું, ખાલી આ મોઢા પર ઓગળી રાખવાનું, બોલવાનું નહીં, આજે બોલવાનું નહીં તમારે.
બોલવાનું નહીં.
અને કાલે તમે આવી જજો, તમારે જે હોય બધું ચોખવટ કરી લે બરોબર.
ગમે તે થાય, કીડી કરડે મકોડી કરડે ગમે તે કરડે, પણ બોલવાનું નહીં, મોઢામાં અવાજ નહીં કાઢવાનો.
મોન
આટલી ટેવ આજનો દાડો પાડશો ને આટલી ટેક, કાલે તમારું.
વાઘુજી, આપણે એક દાડાની તકલીફ કે સુખ મળતું હોય તો એક દાડા નહીં, મેં તો કહું અઠવાડિયું 15 દાડા બંધ રવાય, મોટું બંધ રખાય.
ના ના, આજનો દિવસ જ, એ કાલ તો આપણે બધું ક્લિયર કરી દઈએ, ચોખ્ખું કરી દઈએ બરોબર, જે તમારું દુઃખ હોય.
હા, તો બરોબર. હા, કશું વાત
હા હા ચાલુ.
હા હા, કશો કશો વાંધો નહીં.
હા હા પાકું.
ચલો બાળશો ને તમે પછી જો તો પછી
એમ તો પાળશી, એમ તો પાળવાનું તો બધું પાળે છે.
હા પાડશો તો ભવ તરશો.
હારા હારા દાડો લાવવું પડે તો પછી એવું એ તો બધું બધું થઈ જાય, કોઈ ચિંતા નહીં. હો લેડો, અમે રજા લઈએ હવે.
એ ચા પાણી કરો.
ના ચા પાણી નહીં કરો,
હા,
અમારે જે આગળ જવાનું.
ખાલી તમે ભેગા થવા આવ્યા હતા.
એવું છે.
હો લેડો, આવજો, જય માતાજી.
હાલ બહુ આવજો, એ આવજો. હા, એ આવજો.
એ ના બાજુ લેડો, આવજો, જય માતાજી.
લેડો ડોહા, લેડો ઘેર જઈએ.
એ આવજો. જો મારી વાત સાંભળો, વાઘુભાઈ ને કોઈ તમે હાલ હાથનો દાડો ઝઘડતો ના બે જણો, બરોબર છે?
ના બોલ,
કમ્પ્લીટ હાથનો દાડો પાળજો તો હવારે રિઝલ્ટ ના મળે કહેવાનું મન પછી, બરોબર છે? શું કીધું? એ હાથનો દાડો મોઢું સીવી નાખો. હા, કાલ સુખનો સૂરજ ઉગશે તમારે.
લેડો મેઠા ભાઈ, અમે જઈએ તાર.
હો આવજો.
લે હેડો,
ચા પીવા બી આવું નહીં? હા પાછું બોલવાનું પાછું.
લે હેડો, લે હેડો.
એ આવજો.
ઓય બેસ્યું તો ખોટી વાતો કરવાનું ભૂલી જા, મોન વ્રત છે.
એ હા, હળો વાઘુભાઈનું તો સારું થાય છે કે.
બોલતા નહીં હરોમ તમે આજ. એક કામ કરો, બેઠા બેઠા બાજરી ખુલ્લી કરજો, તપી જાય, બસકો પડી ગયો આ તડકો. તમને બોલવાની ના પાડી છે, કોમ કરવાની ના નહીં પાડી. બેઠા બેઠા બાજરી હાથ ફેરવો, હરખી થઈ જાય બાજરી. બસકો પડે તો બધા જતો રહે, તડકો હારો આજ. અને મન બોલાવીએ તો ખાલી કોક ખખડાવજો. શું રોતું? એ રોતું મારી રીતે. હું લેવું છે પણ આ કડવાભાઈ, હું લેવું છે તમારે?
મારે કશું લેવું નહીં, હું શું કોઈ લેવા આવ્યો હતો?
શું થયું?
એ મને પેલો પસ્તાવો થયો, તમારી ડીશ તૂટી હતી કા, એટલે હું તને થોડી હોશ કરી દઉં એટલે આવ્યો તો.
એ ચો હોચ કરી જાવ, ઉખાડી નાખી દીધું તમે તો. અમને તો ડીશ આખી ઉખાડીને નાખી દીધી.
તે હું તો શું કારીગર છું તાર?
ચમ કોઈ ખોળ્યો કરો છો? હા, ખોડી લાવો તમે તો.
હું મને પસ્તાવો થયો કે મારા હાથથી તૂટ્યું છે તે હું થોડું હોશ કરી નાખું, પણ એ ના થયું, તે પછી બેટીને ભૂઈ નાખી દીધું. તને શું કરું?
ના દે હોત તો એ તો અમે
તાર પૈસા જોવું છે? હા, મસાલો થૂકીને બોલ. અશાનનો મસાલો ખાતો થઈ ગયો તારો તાણા.
મસાલા નહીં ખાતા. તમે મહેરબાની કરીને ઘેર જતા રહેજો. આજ એમને નહીં બોલવાનું, અમારે ટેક્સ તે આજનો દાડો મૌન રાખવાનો.
અને ઠીક
અમારા ઘરમાં બહુ કંકા થતા કરે તે.
મોન રાખ્યું છે
લે તમે ઘેર જજો.
તે મારે માને છગન આ શોથી આવો બાદરો લાવ્યો, શોથી બિયારણ લાવ્યો તું લે? હા, મારી માની છગન આનો હું કરે છે ને, પણ તને તારું મૌન વ્રત ને તારી બાધા તો હું તોળાયેલો તોળાય, તું મને સમજતો. હવે એક વાત કહું, તાર બાપાને તકલીફ હતી ખબર તને? એટલું બોલ, પણ ઓઠ લાય તો તારી બાધા તૂટશે, તારું મૌન વ્રત તૂટશે. સાહેબને માર્યા તા
એ તો પછી કાલ વાતો કરજો, ખાલી આજનો દાડો જ મૌન રાખો.
ભાઈબંધ છે ભાભી મારો છે, હું ભાઈબંધ પાસે ના બેહું?
હા, કાલ આવજો, કાલ આવજો બે.
ભાઈ જો ભાઈબંધ છે.
હવા
કાલ મારા ટાઈમ ના આવે ને. હા હા, જો કે
આજનો દાડો મૌન વ્રત પાડવા દ્યો.
હું કહું છું, આ તમારા ડોશીમાંનું કહેવું બસ, ગમે તે પણ ભાભી કહેવાય, મારી મા સમાન છે. તમે મોટા છો, હું નેનો છું. મારી માની છોકરાને તમને એક દાડો કે ડોહાથી કંટાળી, ડોહાથી કંટાળી શું કે, અને કે ઝેર નાખીને મહી નાખું બોલ,
ઊભા થજો, બાજરીનું કામ કરજો, ઊભા થજો. લો હવે બાજરીનું કામ કરો, ઊભા તો હેડો.
અને તું મરી જો એટલે
કળો ભાઈ ઘેર જો ને સોના મોના. કાલ આઈને બેસજો, આજનો દાડો એમને મૌન વ્રત પાડવા દ્યો.
તે લાગે હું એ બાજરી પેતા ઉતારા.
બોલતા નહીં, હો કોમ કરાવતા, હો કોમ કરાવતા કોક દાડો કોમે વળે.
ભાઈ છે મારો સેમ ગમે તે પણ અલે બસકો પડી ગયો છે ને વાઘો. આ બસકો તો પડી ગયો છે મોયતા. હા બેટો બોલતો નહીં, કોક તો કરવું પડશે. એક કામ કરજે, હાથ આગળ કરજે. એ બાધા લીધી છે ફાઇનલ છે કે જૂઠી છે? વેણ કે વધાવ બોલજે, બોલ ખાલી. અલ્યા હું ના ચાલે તો બોલવું પડે કે વધાવો કે વેણી. હા મારી માની છો પણ આજ મેર પડે નહીં, પણ ઓનો કોક કરીને તો ઓનો તું હજી થોડો છોડ કરે. હા લે તા દાઢો એવડો મોટો રાખ્યો છે, ત્રણ બાજરીના દોણા તો મોય ભરાઈ રહ્યા. 2 વાગે હમણાં એ વાત કહું, 2 વાગ્યા છે અને હારું હારું મને બીક લાગે, ખરા તડકે મને બીક લાગે. ડબલ જ જઉં છું હેડ કે હંગાત. હા પણ હું હમણાં તને ખબર તો છે કે હમણાં હું હાલ થોડા દાડા ગોમમાં નહોતો ને તે હમણાં વચમાં વાતો થતી હતી કે ગોમમાં કે 2 2:30 3 વાગે ને એટલે કે ભૂત આવે છે ને બધું. મને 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 જનાવડે કે આવ્યું છે, દીપડો આવ્યો છે એવું. તું હેડ કે મારા ભાઈ નહીં ડબલ જઉં છું હેડ કે.
એ ચોય જાવું નહીં, તમે એકલા જ આવજો કડવા ભાઈ. ઘેર સંડાસ બનાવરાવો કે
પછી કદી એમ ના કહેતો કે ભાઈ ખબર નહીં આવતો. મી ખાલી મી તારા 500 રૂપિયા માગ્યા છે, ખાલી ડબલું ભરવાનું કીધું છે, ડબલું ભરી અને હું પકડી લ્યો ડબલું તો મારા ઘર ખાલી આવવાનું કીધું એમાં તો.
ચોય જવું નહીં હો ડોહા, ચોય જવું નહીં, તમે બોલી જશો.
અને જો આજ પછી કદી મારા ઘરમાં હું જોતા ના.
ડોહા નહીં જવું, તમે બોલી જશો કોક બોલી જશો, બાધા તૂટી જશે. કડવાભાઈ બોલાઈ દેશે તમને, તમે ઘેર રહો કે જઈએ કાલ જજો. કડવાભાઈ તમારે જો જવું કાલ જજો, બેસો ઘેર.
તાણે હું તમે ભાભે તો
હારું બોલતા નહીં, જવું જો બોલતા નહીં.
હે તો આગો બેસી આમ થોડું ગાવા બાવાનું રાખો. બે ભાઈ બંને નીકળ્યા તો ચો નહીં આવડતું ગીત બી એમ ના મજા આવે. આમ થોડું આમ હોઠ આમ ખોલીને બોલો તો તો ઉંદેરું ગાતું એવું લાગે છે. ઓય કોકના કપા આમ બે હાય કોક ધોકું મેલે છૂટું. હે આમ તું બેઠો હોય એટલે તું હું આમાં લડવા જાય? હા કપા તારા તારું હેતર છે એમ? હા એ તો વાંધો નહીં હોય કોઈ. હા લે તું આટલે બેહું તા, આટલે બે છે. હા સાર વાટવાની છે, હું થોડો આગો જોતા. હા અરે માની છોકરા તો હા એટલે હું આટલે બેહું તા. હા ગો જાઉં પણ હું હતો મને બીક લાગે છે, કહું તો શું. હા લે, હા તો તું આટલે બે થાને, તું એક ના શેઠ હેઠા ના બે, આટલે બે. તો હું આટલા કપાના ઓઠે બેહું છું. એટલે બપોરનો ટાઈમ છે ને તો મને બીક લાગે. આમ જાઉં તું આગો ના જતો
ઈ નહીં લ્યા. એ હું આ હવે ગુદાની યાર અંદર બે બસ થોભલા પેલી થઈ રે.
પટી ગયો લેડો કે
કેમ સંડાસ ના?
પટી શું નહીં, પેટમાં ખાલી પીડ આવતી.
તો સંડાસ તો કર લે તાણ.
અરે તારા તો બાધા નથી આજ બોલવાની,
હા
તું તો બોલી ગયો. આમાં હું કરું તો એના મેળાવે, બાધા તૂટી જાય. હાલે મારે તો પતિ ચાલશે.
એ તું બાધા તોડાઈ છે મને.
મારું નામ લઈ હેટ.
તું ખોડીલો છે, તું બાધા તોડાઈ છે.
ખાલે હું તને બહાર જવા હંગાત લઈને આવ્યો તું, હું કા તારી બાધા તોડાવું?
મારા બાધા તોડાઈ દીધી ને બધી તું. તારા બોલે બોલે આવો જો એક જગ્યાએ બે તો ચાર જગ્યા બદલી અને બોલાવરાયું એટલે બોલાવરાયું જ. ના ના.
કઢી બનાવી ચાલશે તો? હા,
હવે જે બનાવીએ ખાઈ લેવું.
તમે બોલે ચમ, બોલે ચમ તમે? તમને તો મૌન વ્રત આપ્યું છે.
અલ્યા મૌન વર્ત આલ્યું છે, મૌન વર્ત તૂટી ગયું
બોલાવી દીધા ને કડવા ભાઈએ બોલાવી દીધા ને તમને. કહેતી હતી કે નહીં જવું નહીં જવું, વાપરતા જ નહીં મારી વાત.
તાન. પણ હા વાટ વશો જ ડબલા બેતો તો ઓય બેહું ઓય બેહું ઓય બેહું કંટાળી બોલાઈ ગયું.
ઓકા જો બેહવું હોય બે. હા, તમારે શું પંચાયત?
સાંજની વાટ આપણા કપામાં જ જતા.
તમને બુદ્ધિ નહીં. આ તો હવે તોડી નાખીને બાધા ટેક બેક જઈને હરખું થતું તો મોડ 4 કલાક બંધ નહીં રહેવાતું હમણાંથી.
એને સબક તો હું શીખવાડ્યું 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 છે કે મારું મૌન વર્ત તોડાવ્યું છે ખોડીલા કડવાય એ તો નતો બોલતો એટલે હવે તું જો કે હવે પ્લાન બને ખાલી એ હું ખોળો કરે એવી હું ખોળો કરું.
રાખો કંકા, ઘરમાં જ રાખો, બેહી રહો તમે તમારે.
માની છોકરા મચ્છર કરીને ભુવા પાસે બાધા લેવડાવી હતી મૌન વર્તની, એ કડવાએ આ ખોડીલા કડવાએ તોડી દીધી. એ તો કોઈક પ્લાન બનાવશે ને. પાછો નાટક વાળો તો સજ. વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.